સંજય પવાર ના જણાવ્યા અનુસાર પ્રશાસન પોતાની મનમાની ચલાવી રહ્યું છે જેમ કે વડોદરા રેલવે સ્ટેશન પર પોલીસમેન કામ કરી રહ્યા છે તેમના નોકરી રોસ્ટરનો યુનિયન કે કામદારોની સાથે વાતચીત કર્યા વગર અચાનક બદલી દેવામાં આવે છે સાથે સાથે બીજી ઘણી બધી સમસ્યાઓને લઈને વડોદરા સ્ટેશનના પ્લેટફોર્મ એક પર ધરણા કરવામાં આવ્યા હતા જેમાં મોટી સંખ્યામાં કર્મચારીઓ ભેગા થઈને ભારે સૂત્રોચ્ચાર કર્યા હતા સાથે વિરોધ પણ કર્યો હતો આજે વેસ્ટર્ન રેલવે એમ્પલોજુને વડોદા મંડળ દ્વારા બીપી પોન્ટ્સમેન ને જે સમસ્યાઓ થઈ રહી છે એમનું જે રોસ્ટર ચેન્જ કરી રહ્યા છે જે પહેલાં જૂનું રોસ્ટર હતું એને બદલીને એક સડનલી નવું રોસ્ટર લાવવામાં આવ્યું છે જે સેફ્ટીના અગેન્સ્ટમાં કામ થઈ રહ્યું છે પહેલાં સિનિયર પોન્ટ્સમેનો કામ કરતા હતા એમની સાથે એક એક જુનિયર પોઇન્ટ્સમેન હતો એ જુનિયર પોન્ટ્સમેનને હટાવીને તમામ સિનિયરોને કામ પર લગાવી દેવામાં આવે છે અને જુનિયરને એમના એલ રાખવામાં આવેલા છે જેથી કરીને અગર કોઈ રજા હોય યા રેસ્ટ હોય સિનિયર પોન્ટ્સમેનનો તો જુનિયરે તમામ કામ જેમ કે પાવર ડિટેચ કરવો પાવર અટેચ કરવો યાર્ડમાં સન્ટિંગ કરવું આવા તમામ કામ જે સિનિયર પોન્ટ્સમેન કરતો હોય છે જુનિયરને કરવા પડે છે જેના હિસાબે રેલવેની સેફટી જોખમાઈ રહી છે પીપી પર એટલું કામનું બર્ડન છે સાતસો ને વીસ દિવસનો બ્લોક અમદાવાદમાં લીધેલો હોવા છતાં અહીંયા તમામ ગાડીઓના પાવર ચેન્જ થાય છે એટલું બર્ડન હોવા છતાં પ્રશાસને તેર જણાનું પોસ્ટિંગ આરઆરઆઈ પર કરી દીધું છે જ્યાં કોઈ પોન્સમેન્ટનું કામ જ રહેતું નથી આવા બધા ઘણા બધા ઇસ્યુઝને લઈને વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝને આજે ધરણાનું આયોજન કરેલું છે ಸಮಾಚಾರ ಅಪಡೆಟ್ಲ ಯುಟ್ಯೂಬ್ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್